DNTV, a leading local news channel of Vadodara.
ગઈકાલે અમાસની તિથિ હોય ત્યારે ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતે 10,000થી પણ વધુ યજમાનોએ કાલસર્પ નારાયણ બલિ અને પિતૃતર્પણની વિધિ કરાવી હતી. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતે ચૈત્ર મહિનામાં 10,000થી વધુ લોકોએ નર્મદા નદીમાં સ્નાન કરીને ચાંદોદ ક્ષેત્રમાં પિતૃ તર્પણની વિધિ કરી હતી. અમાસની તિથિ હોય ત્યારે કાલસર્પ સહિત ગ્રહ શાંતિ માટેની વિધિ માટે પણ લોકો ચાણોદ ખાતે ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત દર્શનાર્થે લાખો લોકોની ભીડ જમા થઈ હતી. ઉલ્લેખનીય છે કે ચૈત્ર બાદ 9મી મે એટલે કે આજ રોજથી વૈશાખ મહિનાની શરૂઆત થઈ છે. જ્યોતિષાચાર્ય સત્યમ મહેન્દ્રભાઈ જોશીએ જણાવ્યું હતું કે ચૈત્ર મહિનાનું આપણા શાસ્ત્રમાં એક અનેરું મહત્વ છે. સાથે ચૈત્રની અમાવસ્યાનું પણ એક વિશેષ મહત્વ છે. અમાવસ્યાના દેવ પિતૃદેવ છે અને શાસ્ત્રમાં લખ્યું છે કે આયુષ્ય, સંતાન, વૈભવ, સુખ, આનંદ, માન, સન્માન કેવલ પિતૃ કૃપાથી પ્રાપ્ત થાય છે. ખાસ કરીને લોકોએ અમાસના દિવસે નદી સંગમ સ્થાનમાં સ્નાન કર્યું હતું. ચાણોદ મુકામે નર્મદા સ્નાન કરીને પિતૃકૃપા પ્રાપ્ત કરવા માટે પિતૃતર્પણ, પિંડદાન, નારાયણ બલિ, સર્પદોષ, શ્રાદ્ધ ઇત્યાદિ કર્મ કર્યું હતું. આ સાથે જ જન્મકુંડળીના દોષોના નિવારણ માટે ખાસ કરીને ગ્રહોની શાંતિ ઇત્યાદિ સંગમ સ્થાન ખાતે પૂજા કરી હતી. લોકોએ પુણ્યની પ્રાપ્તિ માટે પિતૃઓના મોક્ષાર્થે ગાયોને ઘાસ ખવડાવી બ્રાહ્મણોને દાન કર્યું હતું. ખાસ કરીને અમાવસ્યા હોય અને વિશેષ યોગ સર્જાતો હોય ત્યારે ગ્રહોની પૂજાનું પણ એક અનેરું મહત્વ હોય છે અને જેમાં નદીનું સંગમ સ્થાન અને નદી કિનારે શિવાલયનું એક વિશેષ મહિમા હોય છે.